નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીએસઆરટીસી એટલે કે Gujarat State Road Transport Corporation, Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, અમદાવાદ વિભાગીય કચેરી દ્વારા જે છે તે મિત્રો ભરતી બહાર પાડવામાં આવી છે. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે જીએસઆરટીસીની જે આ ભરતી છે તે કયા કયા ટ્રેડ માટે છે, કેટલી જગ્યાઓ છે, શું છે ક્વોલિફિકેશન અને ક્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, આવા વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ વિભાગની કચેરી દ્વારા જે છે ગીતા મંદિર હબટાઉન દ્વારા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારના એપ્રન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ પ્રવર્તમાન નિયમ અનુસાર લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ ફ્રેશર અથવા તો બોડી ફિટર, બે નંબર એમવી એમએમવી ટ્રેડ, ત્રીજો ડીઝલ મિકેનિક ટ્રેડ તથા ચોથો COPA apprentice computer operator and programming assistant COPA apprentice ઉમેદવારો માટે તાલીમનું સ્થળ એસટી વિભાગીય કચેરી, વર્કશોપ અને ડેપો તથા મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ રહેશે. આઈટીઆઈ પાસની ભરતી યોજાનાર હોય તેવા ઉમેદવારોએ W W W dot apprenticeship dot G O V dot in website ઉપર રજિસ્ટ્રેશન કરી તેની હાર્ડ કોપી એસટી વિભાગીય કચેરી, ગીતા મંદિર, અમદાવાદ વહીવટી શાખા ખાતે રૂબરૂમાં તારીખ બાર છ બે હજાર ચોવીસથી એકવીસ છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકથી બપોરના બે કલાક સુધીમાં ફરજના સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય અરજીપત્રક મેળવી શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવાની પ્રમાણિત નકલ સહિત અરજીપત્રક ઉપરોક્ત સમયગાળા દરમિયાન જમા કરવાનું રહેશે. અને સરનામું છે મિત્રો, વિભાગીય નિયામક, એસટી વિભાગ, અમદાવાદ વિભાગીય કચેરી, પહેલો માળ, block D, Hub Town, boss bus port terminal, Gita Mandir ખાતે આપ અરજી કરી શકો છો. અલગ અલગ મિત્રો બોડી ફિટર છે, દસ પાસ ફ્રેશર છે, આઈટીઆઈ કરેલા ડીઝલ મિકેનિક અને કોપા પાસ ઉમેદવારો માટે આ મિત્રો એપ્રન્ટિસની ભરતી છે. કેટલી જગ્યાઓ છે એ વિગતવાર જોવા માટે તમારે apprenticeship dot G O V dot in પર જીએસઆરટીસીમાં જવાનું રહેશે. સાથે જ મિત્રો A D M A B D eight eight one one two at the rate Gmail dot com પર પણ તમે મેલ કરીને વધારાની વિગતો મેળવી શકો છો. તો મિત્રો, આઈટીઆઈ પાસ ઉમેદવારો માટે જીએસઆરટીસીમાં એપ્રન્ટિસ કરી અને એપ્રન્ટિસ પૂર્ણ કર્યા બાદ કાયમી ભરતીમાં જોડાવાનો આ સુવર્ણ તક છે. તો જે પણ ઉમેદવારો આઈટીઆઈ ફ્રેશ એટલે કે ધોરણ દસ pass fresher, body fitter, M M V trade અને ડીઝલ મિકેનિક તેમજ કોપા પાસ ઉમેદવારો હોય તેવા ઉમેદવારો આ એપ્રન્ટિસમાં ફોર્મ ભરી શકે છે. જય હિન્દ, અસ્તુ.